આજરોજ દશેરાના પર્વ નિમિત્તે ફાફડા જલેબી આરોગવાની પરંપરા છે, ત્યારે અંકલેશ્વરમાં લોકોએ ફાફડા જલેબી ખરીદવા લાઈન લગાવી હતી. છેલ્લા નોરતા સુધી મન મૂકીને ગરબા ખેલૈયાઓ ગાતા હોય છે. ભલે રાત્રે મોડે સુધી ગરબા રમ્યા હોય, પરંતુ બીજા દિવસે વહેલા ઉઠીને ફાફડા તથા જલેબી ખાવાનો અનેરો જ ઉત્સાહ રહેતો હોય છે. વહેલી સવારથી જ તો કેટલાક આગલી રાતથી જ ફરસાણની દુકાને પહોંચી જતા હોય છે. તાજા તળેલા ફાફડા, તીખું તમતમતું પપૈયાનું છીણ અને સાથે મરચાં અને ઘીથી લથબથ જલેબી ખાવા માટે લોકો લાઈનમાં ઊભા રહી જાય છે. અહંકાર રૂપી અંધકાર પર પ્રકાશના વિજયના પર્વ દશેરાની આજે દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે લોકો ફાફડા જલેબીની જયાફત ઉડાવી રહ્યા છે. દશેરાના દિવસે ફાફડા અને જલેબી ખાવાના જુદા જુદા કારણો છે. જલેબી ખૂબ જ મીઠી હોય છે, તેથી તેની સાથે ફાફડા ખાવામાં આવે છે અને ત્યારથી દશેરાના પર્વએ ફાફડા અને જલેબી ખાવાની પરંપરા ચાલી આવી છે. અંકલેશ્વરમાં ચારસોથી ચારસો પચાસ રૂપિયા પ્રતિ કિલો ફાફડા જલેબીનું વેચાણ થતું હતું.